પ્રશ્ન એક. તાજમહેલની ઊંચાઈ કેટલા મીટર છે? એ તોતેર મીટર, બી પિચોતેર મીટર, સી એંસી મીટર, ડી નેવું મીટર. સાચો જવાબ છે ઓપ્શન એ તોતેર મીટર. પ્રશ્ન બે. રસગુલ્લા કયા રાજ્યની લોકપ્રિય મીઠાઈ છે? A Delhi, B Agra, C Gujarat, D Paschim Bengal. સાચો જવાબ છે ઓપ્શન ડી પશ્ચિમ બંગાળ. પ્રશ્ન ત્રણ. કયું ફળ આયર્નનો સારો સ્ત્રોત છે? એ દાડમ, બી ઓરેન્જ, સી સફરજન, ડી જામફળ. સાચો જવાબ છે ઓપ્શન એ દાડમ. પ્રશ્ન ચાર. કયા સજીવમાં મનુષ્યો જેવા જ ડીએનએ હોય છે? એ સાપ, બી ઉંદર, સી ટર્ટલ, ડી ચિમ્પાન્ઝી. સાચો જવાબ છે ઓપ્શન ડી ચિમ્પાન્ઝી. પ્રશ્ન પાંચ. ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? એ કાંગારૂ, બી ઉંદર, સી કોઆલા, ડી શાહમૃગ. સાચો જવાબ છે ઓપ્શન એ કાંગારૂ. વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પ્રશ્ન છ. ભારતમાં પ્રથમ સ્માર્ટફોન ક્યારે લોન્ચ થયો હતો? એ બે હજાર પાંચ, બી બે હજાર નવ, સી બે હજાર આઠ, ડી બે હજાર બાર. સાચો જવાબ છે ઓપ્શન બી બે હજાર નવ. પ્રશ્ન સાત. ગુજરાતમાં કયું પ્રવાસન સ્થળ કચ્છ રણોત્સવ માટે જાણીતું છે? એ સોમનાથ, બી દ્વારકા, સી રણ કચ્છ, ડી ચોટીલા. સાચો જવાબ છે ઓપ્શન સી રણ કચ્છ. પ્રશ્ન આઠ. નર્મદા નદી કયા બંદરે સમુદ્રમાં મળે છે? એ દહેજ, બી ભરૂચ, સી સુરત, ડી મોરબી. સાચો જવાબ છે ઓપ્શન એ દહેજ. પ્રશ્ન નવ. ભારતનો મિની તાજમહેલ કયો કહેવાય છે? એ લાલ કિલ્લો, બી પત્નીની કબર, C lotus temple, D Qutub Minar.
સાચો જવાબ છે ઓપ્શન બી પત્નીની કબર. પ્રશ્ન દસ. કોમ્પ્યુટર ભાષા શું કહેવાય છે? એ હિન્દી, બી અંગ્રેજી, C Java, D binary code. સાચો જવાબ છે ઓપ્શન ડી બાઇનરી કોડ. પ્રશ્ન અગિયાર. બાબા સાહેબ આંબેડકરની પત્નીનું નામ શું છે? A Lakshmi, B Parvati, C Ramabai, D Kasturba. સાચો જવાબ છે ઓપ્શન ડી કસ્તુરબા. પ્રશ્ન બાર. કયું પક્ષી જન્મતાની સાથે જ ઉડવાનું શરૂ કરે છે? એ હંસ, બી કોયલ, સી કબૂતર, ડી બેટ. સાચો જવાબ છે ઓપ્શન બી કોયલ. પ્રશ્ન તેર. આંખો વિનાનું પ્રાણી કયું છે? એ સાપ, બી અળસિયા, C starfish, D star. સાચો જવાબ છે ઓપ્શન બી અળસિયા. પ્રશ્ન ચૌદ. કાળી નદી કોને કહેવાય છે? એ ગંગા નદી, બી યમુના નદી, સી શારદા નદી, ડી નર્મદા નદી. સાચો જવાબ છે ઓપ્શન સી શારદા નદી. પ્રશ્ન પંદર. કઈ શાકભાજી ખાવાથી કેન્સર મટે છે? એ ભીંડા, બી કોબી, સી ગાજર, ડી રીંગણ. સાચો જવાબ છે ઓપ્શન સી ગાજર. આપણે પંદર પ્રશ્નો પૂરા કર્યા છે, તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. કયું પ્રાણી મૃત્યુ પછી પણ ઊભું રહે છે? એ ઘોડો, બી જીરાફ, સી હાથી, ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન એ ઘોડો. પ્રશ્ન સત્તર. સવાર કોઈ આવે કાવ્યો કોણે લખ્યો છે? એ ઉમાશંકર જોશી, બી ઝવેરચંદ મેઘાણી, સી નર્મદ, ડી દયારામ. સાચો જવાબ છે ઓપ્શન અ ઉમાશંકર જોશી. પ્રશ્ન અઢાર. ઇલેક્ટ્રિક હીટરનો વાયર શેના બનેલા હોય છે? A copper, B aluminium, C nichrome, D copper.
સાચો જવાબ છે ઓપ્શન સી નિક્રોમ. પ્રશ્ન ઓગણીસ. પુસ્તકોની શોધ કયા દેશમાં થઈ હતી? એ ઇંગ્લેન્ડ, બી ચીન, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન વીસ. કયું ફળ ખાવાથી તણાવ દૂર થાય છે? એ પેરુ, બી નારંગી, સી કેરી, ડી ચીકુ. સાચો જવાબ છે ઓપ્શન બી નારંગી. પ્રશ્ન એકવીસ. રાવણે કયા દેવને પગ નીચે દબાવ્યો હતા? એ કૃષ્ણ, બી શ્રીરામ, સી શનિ, ડી હનુમાન. સાચો જવાબ છે ઓપ્શન સી શનિ. પ્રશ્ન બાવીસ. ભારતમાં કેટલા પ્રકારના પાંદડાવાળા શાકભાજી ખાવામાં આવે છે? એ બસો, બી ત્રણસો, સી ચારસો, ડી પાંચસો. સાચો જવાબ છે ઓપ્શન એ બસો. પ્રશ્ન ત્રેવીસ. કયા દેશમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ ભારત, બી જમૈકા, સી અમેરિકા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી જમૈકા. પ્રશ્ન ચોવીસ. ગાંધીજીનો જન્મ કઈ તારીખે થયો હતો? એ બે ઓક્ટોબર એક હજાર આઠસો ઓગણસિત્તેર, બી ચૌદ નવેમ્બર એક હજાર આઠસો નેવ્યાસી, સી છવ્વીસ જાન્યુઆરી એક હજાર આઠસો સિત્તેર, ડી પંદર ઓગસ્ટ એક હજાર આઠસો એંસી. સાચો જવાબ છે ઓપ્શન બે ઓક્ટોબર એક હજાર આઠસો ઓગણસિત્તેર. પ્રશ્ન પચીસ. ગિરનારનો પર્વત કયા શહેરમાં આવેલો છે? A Jamnagar, B Junagadh, C Gandhinagar, D Bhuj. સાચો જવાબ છે ઓપ્શન બી જૂનાગઢ. પ્રશ્ન છવ્વીસ. પહેલા મરઘી આવી કે ઈંડા? વૈજ્ઞાનિકો કહે છે કે પહેલા મરઘી આવી અને પછી ઈંડું આવ્યું. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.